DNTV, a leading local news channel of Vadodara.
હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, તેવામાં વોર્ડ નંબર 13માં ઉભરાતી ડ્રેનેજને લઈને ત્યાંના વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચાર રસ્તા ઉપર ઉભરાતી ડ્રેનેજનું દુર્ગંધ મારતું પાણી આખા રોડ ઉપર ફેલાઈ રહ્યું છે, ત્યારે પાલિકા તંત્રમાં આવતા જતા મેયર અને કાઉન્સિલરો આ ઉભરાતા દુર્ગંધ મારતા પાણીને નજર અંદાજ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. વોર્ડ નંબર 13ના કાઉન્સિલરો ફક્ત ફોટા પાડાવવા ખાતર જ સફાઈ કરાવતા હોય છે. ખરેખર જ્યાં જરૂર હોય છે ત્યાં કોઈ રીતે સફાઈનું કામ દેખાતું નથી. ત્યારે પાલિકા તંત્ર સ્માર્ટ સિટીના નામે નિષ્ફળ છે. પોતાના જ દીવા તળે અંધારું છે, ત્યારે આ ડ્રેનેજની કામગીરી ક્યારે હાથ ધરવામાં આવશે તે હવે જોવું રહ્યું.